નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો આપની પોતાની યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે ધોરણ 7ના વિજ્ઞાન વિષયના પાઠ નંબર 3 ઉષ્મા જેમના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. આપણે આ ચેનલ ઉપર ધોરણ 7ના તમામ વિષયના બધા જ વિડીયો સોલ્યુશન મુકાઈ ચૂક્યા છે, જેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જો વિદ્યાર્થી મિત્રો તમે અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવા ઈચ્છતા હોય તો અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, જેની મદદથી તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો અને જેમાં તમને તમામ પાઠની લિંક અને પીડીએફની લિંક પણ મળતી રહેશે. તો ચાલો આપણે શરૂ કરીએ સ્વાધ્યાયનું સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, લેબોરેટરી થર્મોમીટર તથા ક્લિનિક થર્મોમીટરમાં રહેલી સામ્યતા તથા તફાવત જણાવો. જોઈએ આપણે પહેલાં તેમની સામ્યતા. નંબર 1, બંનેમાં પ્રવાહી તરીકે મર્ક્યુરી એટલે કે પારો વપરાય છે. નંબર 2, બંનેમાં સમાન જાડાઈવાળી પાતળી સાંકડી કાચની નળી હોય છે. નંબર 3, બંનેમાં કાચની નળીના એક છેડા પર અંદરના ભાગે ફૂલેલી બલ્બ જેવી રચના હોય છે. તેમનો તફાવત જોઈએ તેમાં નંબર 1, લેબોરેટરી થર્મોમીટરમાં સાંકડી નળીમાં ખાંચ હોતી નથી, જ્યારે ક્લિનિકલ થર્મોમીટરમાં મર્ક્યુરી ભરેલા બલ્બની નજીક સાંકડી નળીમાં ખાંચ હોય છે. નંબર 2, લેબોરેટરી થર્મોમીટર વડે 10 અંશ સેલ્સિયસથી 110 અંશ સેલ્સિયસ સુધીનું તાપમાન સામાન્ય રીતે માપી શકાય છે, જ્યારે ક્લિનિકલ થર્મોમીટર વડે 35 અંશ સેલ્સિયસથી 42 અંશ સેલ્સિયસ સુધીનું તાપમાન માપી શકાય છે. નંબર 3, લેબોરેટરી થર્મોમીટર પ્રયોગશાળામાં પદાર્થોના તાપમાન માપવા વપરાય છે, જ્યારે ક્લિનિકલ થર્મોમીટરમાં માનવ શરીરનું તાપમાન માપવા વપરાય છે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 12ના તમામ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશનની પીડીએફ અને બુક તમે મેળવી શકો છો, જેમાં અહીં તમને બે કોન્ટેક નંબર આપેલા છે. એ બે નંબર ઉપર તમે કોન્ટેક કરી અને પીડીએફ અને બુક મેળવી શકો છો. ચાલો ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 2, ઉષ્માના સુવાહક તથા ઉષ્માના અવાહક પદાર્થોના બે બે ઉદાહરણો જણાવો. ઉષ્માના સુવાહક પદાર્થો તાંબુ એટલે કે કોપર, એલ્યુમિનિયમ તેમજ ચાંદી, લોખંડ. ઉષ્માના અવાહક પદાર્થો લાકડું, પ્લાસ્ટિક તેમજ એબોનાઇટ, રબર. ચાલો ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 3, ખાલી જગ્યા પૂરો. એ પદાર્થના ગરમપણાની માત્રા તેના ખાલી જગ્યા વડે નક્કી કરવામાં આવે છે, તો જવાબ આવશે તાપમાન. બી ઉકળતા પાણીનું તાપમાન ખાલી જગ્યા પ્રકારનું થર્મોમીટર દ્વારા માપી શકાતું નથી, તો ક્લિનિકલ. સી તાપમાનનું માપન ડિગ્રી ખાલી જગ્યામાં થાય છે, તો સેલ્સિયસ.
ત્યાર પછી ડી, ઉષ્માના પ્રસરણની ખાલી જગ્યાની પ્રક્રિયામાં માધ્યમ જરૂરી નથી, તો ઉષ્મા વિકિરણ. ઈ, ગરમ દૂધના ગ્લાસમાં સ્ટીલની ચમચી મૂકવામાં આવે તો તેમાં ખાલી જગ્યા પ્રક્રિયા દ્વારા ઉષ્મા વહન ચમચીના બીજા છેડા પર થાય છે, ઉષ્મા વહન. એફ, ખાલી જગ્યા રંગના કપડાં હળવા રંગના કપડાં કરતાં વધુ ઉષ્માનું શોષણ કરે છે, તો જવાબ આવશે ઘેરા. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 4, નીચેના જોડકા જોડો. નંબર 1, ભૂ લહેર વહે છે, તો જવાબ આવશે રાત્રિ દરમિયાન. નંબર 2, દરિયાઈ લહેર વહે છે, તો જવાબ આવશે દિવસ દરમિયાન. નંબર 3, ઘેરા રંગના વસ્ત્રો પસંદગી પામે છે, તો જવાબ આવશે શિયાળામાં. નંબર 4, હળવા રંગના વસ્ત્રો પસંદગી પામે છે, તો ઉનાળામાં. ચાલો ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 5, શિયાળાની ઋતુમાં એક જાડા વસ્ત્ર કરતાં એક કરતાં વધુ પાતળા વસ્ત્રો શા માટે પહેરવા જોઈએ, ચર્ચા કરો. જોઈએ જવાબ આવશે એકથી વધુ વસ્ત્રો પહેરવાથી દરેક બે વસ્ત્રો વચ્ચે હવા રહેલી હોય છે. હવા ઉષ્માની અવાહક છે. આથી શિયાળામાં એકથી વધુ પાતળા વસ્ત્રો પહેરવાથી શરીરની ગરમી વાતાવરણમાં જતી અટકે છે. પરિણામે શરીર હૂંફવાળું રહે છે. એક જાડું વસ્ત્ર પહેરવાથી હવાનો સ્તર ન હોવાથી જાડું વસ્ત્ર પ્રમાણમાં ઓછી ગરમી બહાર જતી રોકે છે. તેથી શિયાળાની ઋતુમાં એક જાડા વસ્ત્ર કરતાં એક કરતાં વધુ પાતળા વસ્ત્રો પહેરવા જોઈએ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ના તમામ વિષયના સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ અને બુક તમે મેળવી શકો છો. અહીં તમને બે કોન્ટેક નંબર આપેલા છે, એ બે નંબર ઉપર તમે કોન્ટેક કરી અને પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. ચાલો ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 6, આકૃતિ 3.13માં દર્શાવેલ ગોઠવણીમાં ઉષ્મા વહન, ઉષ્માનયન તથા ઉષ્મા વિકિરણ ક્યાં ક્યાં સ્થાનોએ થાય છે તેનો તીર વડે નિર્દેશ કરો. જો અહીં તમને આકૃતિ આપેલી છે જેમાં તમને નામ નિર્દેશન કરી અને બતાવેલું છે, જે તમે અહીં આકૃતિમાં જોઈ શકો છો. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 7, ગરમ હવામાનવાળા પ્રદેશોમાં મકાનોની બહારની દિવાલો સફેદ રંગથી રંગવામાં આવે છે, સમજાવો. તો જવાબ આવશે ગરમ હવામાનવાળા પ્રદેશોમાં ઉષ્મા વિકિરણ દ્વારા મકાનોની દિવાલ ગરમ થાય છે. જો મકાનોની બહારની દિવાલો સફેદ રંગથી રંગેલી હોય તો તે ઉષ્મા વિકિરણ દ્વારા ઉષ્માનું શોષણ ખૂબ ઓછું કરે અને પરાવર્તન વધુ કરે છે. આથી બહારની દિવાલો ઓછી ગરમ થાય છે. પરિણામે મકાનોની અંદર રહેતા લોકોને ગરમી ઓછી લાગે છે. આથી ગરમ હવામાનવાળા પ્રદેશોમાં મકાનોની બહારની દિવાલો સફેદ રંગવાથી રંગવામાં આવે છે.
પ્રશ્ન નંબર 8, 30 અંશ સેલ્સિયસ તાપમાનવાળા 1 લીટર પાણીને 50 અંશ તાપમાનવાળા 1 લીટર પાણી સાથે મિશ્ર કરતા બનતા મિશ્રણનું તાપમાન હોય? તો જવાબ આવશે 30 અંશ સેલ્સિયસ તથા 50 અંશ સેલ્સિયસની વચ્ચેનું. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 9, 40 અંશ સેલ્સિયસ તાપમાન ધરાવતા લોખંડના નાના ગોળાને 40 અંશ સેલ્સિયસ જેટલું જ તાપમાન ધરાવતા પાણી ભરેલા પ્યાલામાં મૂકવામાં આવે તો? તો જવાબ આવશે ઉષ્મા ગોળાથી પાણી તરફ કે પાણીથી ગોળા તરફ વહેશે નહીં. ચાલો, ત્યાર પછી પ્રશ્ન નંબર 10, આઈસ્ક્રીમમાં લાકડાની ચમચી ડુબાડતા ચમચીનો બીજો છેડો? તો જવાબ આવશે ઠંડો પડતો નથી. પ્રશ્ન નંબર 11, રસોઈ માટે વપરાતી સ્ટેનલેસ સ્ટીલની તળવાની કડાઈના તળિયે તાંબાનું સ્તર લગાડેલું હોય છે, તેનું કારણ? તો જવાબ આવશે સ્ટેનલેસ સ્ટીલ કરતાં તાંબુ ઉષ્માનું વધુ સુવાહક છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિદ્યાશાળાની ગુજરાતની સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલો જે વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને ફેસબુક, જેમના તમને સ્કેનર અહીં આપેલા છે, જેમાં તમે સ્કેન કરી અને આ ચેનલો ઉપર તમે જોડાઈ શકો છો અને અવનવા વિડીયો અને પીડીએફો પણ મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પાઠ નંબર 4ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહેશે. અને પાઠ નંબર 4ના સ્વાધ્યાયની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો જરૂરથી તેમનો અભ્યાસ કરી લેવો.